ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની હદ જ્યાં સમાપ્ત થાય છે ત્યાં ગોંડલની સીમાની શરૂઆત થાય છે. અને કાયદો અને વ્યવસ્થાની જો વાત કરવામાં આવે તો અત્યંત ગોંડલમાં તે સ્થિતિ કથળેલી જોવા મળી રહી છે. પોલીસ તંત્ર ઉપર, ખાખી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે અને તે વચ્ચે ગઈકાલે જે રીતે પોલીસ દ્વારા દલિત સમાજના વકીલ દિનેશ પાતર ઉપર ફરિયાદ નોંધાવવામાં આવી, તેમની સાથે પિયુષ રાદડિયા ઉપર ફરિયાદ નોંધાઈ, તેને લઈને પાટીદાર સમાજના આગેવાનોમાં રોષનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ દલિત સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક ગુસ્સો જોવા મળ્યો હતો. અને તે વચ્ચે આ દરેક પરિસ્થિતિની વચ્ચે પાટીદાર સમાજના આગેવાન jeegesha Patel દ્વારા એક મહત્વની પોસ્ટ જે છે તે તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં કરવામાં આવી છે. તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગોંડલમાં જે સમયથી જ ganesh gondal દ્વારા પાટીદાર સમાજના આગેવાનો અલ્પેશ કથિરિયા અને જીગીશા પટેલને એવી ચેલેન્જ આપવામાં આવી હતી કે જો તમે માનું ધાવણ પીધું હોય તો ગોંડલ આવીને બતાવો, અને ત્યારબાદ સતત નવા નવા ઘટનાક્રમ જે છે તે ગોંડલમાં રચાઈ રહ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ગઈકાલે દલિત સમાજના વકીલ દિનેશ પાતર તેમજ પિયુષ રાદડિયા ઉપર પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી. અને બીજી બાજુ જો વાત કરીએ તો પાટીદાર સમાજના આગેવાન અલ્પેશ કથિરિયા દ્વારા પણ પોતાના ફેસબુક એકાઉન્ટમાં એવી પોસ્ટ કરવામાં આવી હતી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અમારા કોઈ પણ વ્યક્તિને જો કંઈ પણ થશે તો અમે સહન નહીં કરી લઈએ. તે રીતની પોસ્ટ જે છે તે પાટીદાર સમાજના આગેવાન અને ભાજપના નેતા અલ્પેશ કથિરિયા દ્વારા કરવામાં આવી હતી. તો તે વચ્ચે અન્ય એક પાટીદાર સમાજના આગેવાન jeegesha Patel દ્વારા પણ પોતાના ફેસબુક એકાઉન્ટમાં એક પોસ્ટ કરવામાં આવી છે, મહત્વની પોસ્ટ કરવામાં આવી છે, જેમાં jeegesha Patel દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગોંડલમાં પાડાના વળાંક પાડી અને બંધ જેવી સ્થિતિ બની રહી છે. એટલે કે હાલમાં જે કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિ છે તે અંગે તેમણે કહ્યું છે. અને વધુમાં જણાવ્યું કે જ્યારે અમે ગોંડલની મુલાકાત લીધી ત્યારે સમર્થકોના નામે અસામાજિક તત્વો પર હુમલો કરવામાં આવ્યો, ગાડીઓના કાચ તોડવામાં આવ્યા, અમારા સમર્થકો ઉપર હુમલો કરવામાં આવ્યો, છતાં આજે કોની સામે કાર્ય કરવા કાર્યવાહી કરવામાં આવી રહી છે તે ખ્યાલ નથી આવતો. તેમાં તેઓ વધુ જણાવે છે કે એ સ્પષ્ટપણે દેખાય છે કે ગોંડલ સ્થાનિક પોલીસ પણ પોતાની ફરજ ભૂલીને ચોક્કસ વ્યક્તિ સામે નિર્ભયતાથી કામ કરી રહી છે અને એવું ન વિચારો કે તમે યુનિફોર્મના મહત્વ અને તમારા એકતરફી ખુશામત ભર્યા વલણથી ફરજ ટાળી શકો છો.
આ રીતની પોસ્ટ જે છે તે jeegesha Patel દ્વારા પોતાના ફેસબુક એકાઉન્ટમાં કરવામાં આવી છે, જેમાં તેમણે આડકતરી રીતે ગોંડલના પોલીસ તંત્ર ઉપર સવાલ ઉઠાવ્યા છે, Jayrajsinh Jadeja અને ganesh gondal ઉપર સવાલ ઉઠાવ્યા છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.